તૈયાર થઈ ગયા. તે અંદર કેટલા નંબરના લાયા હતા? ફાઇનલી આપણે આવી ગયા છો મિત્રો બનાસ નદીમાં. કોને કેટલા લાડવા ખાધા? જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં છો કોને? મમ્મીએ પણ એ મજામાં જ છો. સવારના આઠ વાગી ગયા છે કોને. થોડું આપણને મોડું થઈ ગયું કોને બ્લોગમાં, એટલે કે મોડું નહીં થઈ ગયું, હવે ટાઈમ જ થાય કોને. જે મિત્રો આપણા નવા વ્લોગમાં જોડાના એનો આપણે ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, હવે આપણે નવા વ્લોગની શરૂઆત કરીએ. તો આજે તો મિત્રો આપણે જવાનું છે થોડું બહાર, લગ્નમાં જવાનું છે. હા, ફુવારો આવી ગયું, ફુવારો ચાલુ છે કોને મિત્રો. તો આજે તો મિત્રો આપણે જવાનું છે લગ્નમાં, અનુ અને અનુ મમ્મી અને અમારે ત્રણ જણ જવાનું છે. આજે તેવી તારીખ છે કોને. તો આપણે બાજરીનું ફટાફટ કોમ તો પટાઈ નાખ્યું કોને, તેવી તારીખ આવતો હતી તો એ તૈયાર થાય હેરો. અને આપણે થોડી વાર બાજરીમાં આવ્યા હતા કોને. આ બાજરીમાં આપણે મચ્છી નખાવાનું છે, જેમ કે ગરમી એટલી ખતરનાક પડે હરી, કોઈ વાઢવામાં કોઈ વહરતું નહીં મિત્રો કોને. તો આપણે મચ્છી નખાવાનું છે. અમીરભાઈ અને પપ્પો બે જણા આપણે નળિયું અને કાળી લેટર પાઇપો લેવાની છે કોને. જેમ કે મિત્રો આપણે બાજરીમાં અંદરથી ના લો ને તો આપણે મચ્છી ના આવે ને કાપી નાખે, એટલે નુકસાન આવે, એના કારણે મિત્રો લેવી પડે કોને. તો એ તો લેવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આપણે હેડો થોડા પીવા મારતા આવો, જેમ કે એને તો ઘણા લાડવા કાઢા છે કોને. તો આપણે કે હજી લાડવા કાઢા નહીં સિઝનમાં, એટલે કે ઉનાળાની સિઝનમાં કોને. એટલે હડો નક પછી મોડું થઈ જશે, આઠ તો એનો વાગી ગયા છે કોને. તો જોતા હો કે તૈયાર થયા કે નહીં થયો. એટલે હડો કેટલી વાર થઈ,
અત્યારે
તૈયાર થઈ ગયો એમનું. તે અંદર કેટલા નંબરના લાયા હતા? થતા જ નહીં,
મને તો કેટલા ચક્કર પડે,
આઠ નંબરના નવ નંબરના લાવવાના હતા.
એવડા ટૂંકા પડે
ત્યાં ના પડે
તણે પછી હવે મમ્મી હારા.
હોય નહીં હાચું, પણ બાજરી વાઢી વાઢીને વળી મોટા થાય છે ને પાછા. આનું તું કેટલા લાડવા ખાઈ?
હા, છ,
કેટલા?
ત્રણ.
ત્રણ.
હા,
અને તો તાર મમ્મી કેટલા ખાતા? મમ્મીને તો કે,
મમ્મી કેટલા ખાય? બે. મમ્મી બે.
તો મને તો કહો પપ્પા તમે કેટલા ખાઓ?
પણ મમ્મી પપ્પા કેટલા ખાય?
હું તો દાળ ભાત લાડવા ને બધું પૂરી બધું ખાઈ.
પપ્પા ભેગું તારે ભેગું ખાવાનું, નકર ભેગું ખાય ને બધું ખાઈ ગયું.
હા હા. અને તમે નવા લુગડા લાવ્યો?
હા, લાયકા તે લાયકા
શું કીધું?
તે લાયક.
ફેર લાયો તો આમાં તો જૂનું બુશર્ટ ને જૂનું પેન્ટ ને બધું ઈરી ઈરી પહેરી જરા.
હા, નાનું
તાર મમ્મી ને તાર બેન શોખ છે નવા લુગડાનો, અમને તો કોઈ લઈ આવતું જ નહીં.
દુકાન લઈ આવી છે.
કાલ લઈ આલી. ફાઇનલી આપણે આવી ગયા છો મિત્રો બનાસ નદીમાં.
અત્યારે અત્યારે
કોને એનું ક્યાં જાવ તમારે?
મારું
તાર મમ્મી આખું બાઇક ઊભું રખાયું. કેમ બાઇક ઊભું રખાયું? તાપ લાગે પૂરે નહીં બોધવી.
મમ્મા લાડવાની આલે તો.
તાર મોમાં નહીં એ તાર મોમ તાર મોમાં નહીં એ ચમ ના હાલે?
હા,
કહેવાનું કે મોમા મોમા મને લાડવો હાલો હો, તો હાલશે. મારા પપ્પો ને મારા મમ્મી બધા અમે આયા છે હો. શું કહે? શું કહે? હા, મારા મમ્મી મારા પપ્પો બધા આયા છે, પણ મોમા મને લાડવો હાલો હો. તો હવે આનું આપણે ચેટું ઘણું નહીં જવાનું, જઈ રહ્યું બેટા એનો હો. હવે પાંચ કિલોમીટર જવાનું છે. જો મિત્રો, આપણે નવો પુલ બનાવી નાખ્યો છે બનાસ નદીનો નહીં. આમ તો આપણે નીચેથી હટતા હતા. લેવડો હવે મોડું થાય નહીં,
મામા ઘરે છે મારી સાથે લાડ.
મોડું થાય આનું ને લાડવા ખાવાનું પાછું.
અનુ લગતી આ થોડી
આમ અત્યારે કે કાજલ
એ અનુડી વાતી રે આમ તાકતી કાજલ મારા.
અરે આશા આટલું નહીં સારું નીકળી છે.
આશાને લઈ રહેવા જતી ગઈ તો ધીરે કોણ જોડી તો ધીરે આખરી અમે. બસ આશા આમ રહે તો એમાં થોડી ના બાજે તો થોડીક
અમાર બેન બેન પાડ દો.
ફોટો નહીં પાડતી જોડી આબુ આવતી રે બેન લે અનુડી જોડી
ખાધું? કેટલા લાડવા ખાધા?
બે.
હું ગયા તો કલરના પૈસા લગાવવાના, છસો રૂપિયા આલ્યા પાછા. તો આનું તો ખબર તે ખાધું તો હું એક જ લાડવો ખાધો તો ઘણા લાડવા ખાધા જ નહીં.
સોરી માં કીધું લાવ બસ લાઈ કાલ પેલા ખૂણામાં પડી બાસા પેલી ખૂણામાં પડી લેતી આવજો.
બસ પટી ગયું. દોડી લાવી બેસડી હું લઈ એટલે.
ફોટા નહીં પાડતો. લઈએ આપણે ઘરે જઈએ કોને. વિવાહ તો માર્યા અને વિવાહ મારતા મારતા થોડા મોદા પડી ગયા કોને. કિશુન મમ્મીની તો હજી કોને વિવાહ છે કોને. તો આપણે આવી ગયા છે થોડી વાર લેબડાના સોએ, જેમ કે આજે મિત્રો ગરમી ખૂબ ખતરનાક પડી છે અને એમાં પાછું આપણે ખાવા તો માપનું જ ખાધું ન કે પાછું શું ખબર ઘણું ખાધું હોત ને તો કાઠું પડી જાય. તો હવે આપણે બોલાવીએ અને હવે નિહારવાનું છે કોને. તો મિત્રો વિડીયામાં બનાવી રહેજો, હજી તો કોઈ આપણે ઘરે પહોંચ્યા નથી. કિશન મમ્મી ત્યાં દેખાણા નતા, ઘણા ગોત્યા પણ વિડીયામાં આવ્યા નહીં કોને. એ કેટલા વાગ્યા કો? મોડું થઈ ગયું, વેચી તો વગરની ઊભી છે ને. હા હવે કયો કામ જા કે ધીમે ધીમે? હા હા રોજો હળવે હળવે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છો અને જોઈ લો કિશુ આપણા હંગાત છે. અને આજે તો મિત્રો કોને લગ્નમાં મજા આવી ગઈ, જેમ કે તાવ આવ્યો અને તાપ પડ્યો એટલે બધું ભેગું થઈ અને આપણે ઘરે આવતા પહેલાં કોને સૂઈ ગયા હતા નહીં. અને હવે ઉઠ્યા છે આપણે કેટલા વાગે ખબર મિત્રો? સાત વાગે, પોસ વાગે આવી ગયા હતા પણ સાત વાગે ઉઠ્યા કોને, એટલે થોડા બીમાર થઈ ગયા હતા. જેમ કે જાત તડકો અને વળતે તડકો આપણે કોને પેટો થઈ ગયો હતો એટલે કે કપાળમાં. તો મિત્રો અમારા લગ્નનો બ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો હવે મળીશું અમે કિશુન બે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.